તો મસ્ત મજાના માતાજીના નારિયેળ વધારી લીધું છે અને આ જો આ ગાડીમાં ફરવાવાળી બાઇકમાં આવી ગઈ. ટેન્ક ફૂલ કરી દો.
દીકુ, આની કેરિંગ કરવાની હો.
અને મંગળવારે આવો તો બેસી જજો.
ભાઈ, 10 જણા તો ખાલી પાછા ડિક્કીમાં ભરેલા છે. બોલીએ શ્રી ચામુંડા માત કી જય. હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? ઉમેદ કરું છું તમે બધા બહુ મસ્ત છો. હું પણ બહુ મસ્ત છું. ફરી એકવાર આવી ગઈ છું તમારી માટે એક મસ્તીનો વ્લોગ લઈને. તો પહેલાં તો તમને બધાને હેપી Rakshabandhan. આજ રક્ષાબંધનના અવસર ઉપર અમે જઈ રહ્યા છીએ રાજકોટ રાખડી બાંધવા માટે BMW લઈને. તો એની માટે સવારમાં વહેલા ઉઠી ગયા હતા. હું 4 વાગે ઉઠ્યો. 4 વાગે ઉઠી નાહ્યો ધોયો, ફ્રેશ થયો, માતાજીને દીવાબત્તી અગરબત્તી કરી, પૂજાપાઠ કરી, પછી તૈયાર થયો.
તો અમે જઈ રહ્યા છીએ આજે રાજકોટ BMW લઈને, બાઇક લઈને જઈ રહ્યા છીએ. મારા માનેલા ભાઈ અક્ષયભાઈને રાખડી બાંધવા જઈ રહ્યા છીએ અને સાથે સાથે અમે એક નવો બિઝનેસ ચાલુ કરી રહ્યા છીએ. તો ગૌરવ એના પાર્ટનર, અમે બધા એક સાથે જઈ રહ્યા છીએ. થઈ ગયું.
મારા પાર્ટનર લોકો છે જે મારા બિઝનેસમાં પાર્ટનર બન્યા છે. અમે 3 જણા પાર્ટનર થઈને આ બિઝનેસ ચાલુ કરી રહ્યા છીએ. એ ગાડી લઈને આવે છે, ગાડીમાં બીજા 2 મહેમાન આવે છે લીંબડીથી, એટલે ગાડીમાં સમાતા નથી અમે બધા. એટલે એના માટે અમે 2 બાઇક લઈને જઈશું. સાંજ સુધી મોડા સુધી અમારે બેસવું હોય તો બેસીએ, કે બાકી ગાડી લઈને ગયા હોય એટલે અમારી યારે જેટલા બી હોય બધાને રોકાવવું પડે. એની માટે એક આ બેસ્ટ ઓપ્શન છે કે અમે બાઇક લઈને જઈએ ને એ લોકો ગાડી લઈને, આમાં એ કામ પતે એટલે એ લોકો ઘર બાજુ ને અમે અક્ષયભાઈના ઘરે. મોટો બ્લોગ બનાવો છે આજ?
હા, બનાવવાનો જ હોય ને. જો આદિની રાખડી કેટલી ક્યુટ છે.
હેલ્મેટ કોની છે આ રાખડી?
આ આદિની છે.
આદિની.
હા.
તો મોટો બ્લોગનો હેલ્મેટ રેડી, કેમેરા રેડી, આ બેગ અને આ બેગ, આ બે બેગ લઈને જવાનું છે. આ બેગ નથી લેતો આજ. આપણું બાઇક બી રેડી છે, જો કમ્પ્લીટ મસ્ત ધૂળ ધૂળ ભર્યું છે, કેમ કે 2 દિવસથી વરસાદમાં ચાલુ રહ્યું છે એટલે મેલું છે. અને અત્યારે સવારમાં ઉઠીને વહેલો ઉઠ્યો હતો તે બાઇકમાં મસ્ત ચીન ક્લીન અને લ્યુબ કરી નાખી છે, જો મસ્ત ચમકી રહી છે ને. હેલો, સો આપણે આપણા મોટા vlogging સેટઅપ ઉપર આવી ગયા છીએ. ભાઈ તમે અવાજ કેવો આવી રહ્યો છે? ગરમી બાપા, જોરદાર ગરમી છે. અને મસ્ત આપણે રાજકોટ હાઈવે પકડી લીધો છે. મૂડી એવું બધું આવશે વચમાં. સુરેન્દ્રનગરથી બહાર નીકળતા હાઈવે ચડતા પહેલું ગામ આવ્યું છે શેખપર. અને અહીંયા બહેનો જો કંકોડા વીણી રહ્યા છે. એ કંકોડા લીધા? શેખપર પહોંચ્યા અને શેખપર પહોંચીને યાદ આવ્યું કે અમે જે અક્ષયભાઈ માટે કંકોડા વીણ્યા હતા, આમ આ બેન કંકોડા વીણતા હતા ને એટલે અચાનકથી યાદ આવી ગયું કે કંકોડા આપણે અક્ષયભાઈ માટે લીધા હતા. હવે એ બધા 2-3 કિલો, 3 કિલો ઉપર કંકોડા આપણે ઘરે ભૂલી ગયા છીએ. તો પાછો હવે હું ઘરે લેવા જઈ રહ્યો છું 8 વાગે. વાવ, રાજકોટમાં કંકોડા 300 રૂપિયા કિલો વેચાય છે, 300 રૂપિયા. હવે આપણે એમને કંકોડા લેવા જતા હતા ને અમે ના પાડી કે તમે કંકોડા ન લેતા, અમે લઈને આવશું. ને હવે આપણે રાજકોટ જાય છે ને જો એમની માટે કંકોડા ન લઈ જાય તો કેટલું ખરાબ લાગે. તો પાછા વળ્યા છે, સૌરવ અહીંયા રોડ સુધી દેવા આવે છે આપણને કંકોડા. સો ફાઇનલી ગાઈઝ, આપણે આપણા ગણપતિ ફટસર એરિયામાં પહોંચી ગયા છીએ અને હું બી અહીંયા પહોંચ્યો ને હરે હરે સૌરવ બી અહીંયા પહોંચી ગયો છે. પકડ, ચાલ સૌરવ, પાછા આપણે કંકોડા લઈને નીકળી ગયા છીએ. કેવી મોજ કરી રહ્યા છે. બાકી અમે બી રથ લઈને જતા હોય એટલે આવી જ મોજ કરતા કરતા જતા હોય છે. 8:50 અમે પહોંચી ગયા છીએ ડોરિયા બાઉન્ડ્રી ઉપર અને બાઇકમાં હવે રેન્જ રહી ગઈ છે ખાલી 23 કિલોમીટરની, અંદાજે 20 કિલોમીટર ચોટીલા છે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ચોટીલામાં. ચોટીલામાં પહોંચતા જ આપણી બાઇકની રેન્જ થઈ ગઈ છે 0. તો હવે આપણે અહીંયા ક્યાંક ઊભી રાખીને માતાજીને શ્રીફળનું માન્યપત આપી. એ કેવું રહ્યું અત્યાર સુધીનો સફર? તેમ પાછું મોઢેથી ખોલી નાખ્યું હતું, કેમ રહ્યું? ન મજા આવી?
મજા આવી.
આપણે જે આપણા શુભ કામમાં જઈ રહ્યા છીએ, શુભ કામ માટે આપણે જે કરવાનું હોય પહેલા મા ચામુંડાને શ્રીફળનું માન્યપાત. ઉપર નથી જઈ શકતા એટલે અહીંયા જ માતાજીને માન્યપાતનું શ્રીફળ ચડાવીને આપણું શુભ કાર્ય આરામ કરીએ. તો મસ્ત મજાના માતાજીને નારિયેળ વધારી લીધું છે. અને બાય the way bike જોઈ લ્યો, અત્યારે બાઇકની કન્ડિશન મસ્ત કીચડની ભરેલી છે. અમદાવાદ જઈને આવ્યા પછી ધોઈ જ નથી. અને મારો હેલ્મેટ બી મેલું ભર્યું છે, બધું એવી રીતના છે. અને આ જો આ ગાડીમાં ફરવાવાળી બાઇકમાં આવી ગઈ ને એટલે મજા નહીં આવતી આને. મજા આવે,
મજા જ આવે પણ આ વિખાઈ જાય બધું.
પડેલા વાર છે એ વિખાય છે, પણ આ વારમાં સહસ તું મારી જેવા કરાઈ નાખ ને બોય કટ.
હા, ઘરે જઈને મારી જેમ જ કરાય.
હે
ગાંઠિયા ખાવા. આમ જો પગે લાગુ, ગાંઠિયા ખાવા ભૂખ થઈ ગઈ. 10 દિવસ
કમાવા નથી જાતા?
જાવ છું, એમાં શ્રાવણ મહિનો છે ને ઘીરે, એટલે એમાં બાધા છે, એમાં માંગીને ખાઈ લેવો છે કે ભગવાન મને
પીવાનું પીવાનું
એવું નથી.
ભલે વાંધો નહીં, હાલો ખાઈ લેજો.
ઘીરે છોકરા.
પીતા હોય તો પૈસા પીતા નહીં હો. અત્યારે ભાઈ માંગતા જ કે શ્રાવણ મહિનો છે એટલે કે માંગીને ખાવાનું, પણ હવે સાચું હોય ખોટું હોય ભગવાન જાણે. તો અત્યારે આપણા મુકેશભાઈની અહીંયા જ ક્યાંક ઊભા છે.
ભૂપતભાઈને લાલા રઘુવંશી હોટેલ ઊભું રહેવાનું કીધું છે. આ લાલા રઘુવંશી લોજ છે ત્યાં, પણ એમને તો ઠેઠ પહેલા નહીં બીજે ગેટે જઈને ઉભા રહ્યા, ઘણા દૂર ઉભા રહ્યા. આ રહી ગાડી. હા હાલો, આવી ગઈ આપણી ગાડી. શું કાંતિભાઈ, જય માતાજી. ભૂપતભાઈ, તો લાલા રઘુવંશી જો આમ દેખા.
બસ સ્ટેન્ડની બાજુમાં લાલા રઘુવંશી, અહીંયા ત્રણ છે.
વાંધો નહીં, હાલ. હવે આપણે અહીંયા ક્યાંક નાસ્તો કરવા જઈ રહ્યા છીએ. નાસ્તો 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 કરશું, નાસ્તો. સો મિત્રો, આપણે મુંબઈ કૃપા ફરસાણમાં નાસ્તો કરવા બેઠા છીએ. ફાફડા ફાફડા ફાફડા, બીજું શું છે? ખાલી ફાફડા. અમને બી ખાઈને આવ્યા છે એટલે થોડો થોડો કરી લઈએ નાસ્તો. શું હાલો માતાજી, ચાલુ કરો. બાઇકમાં હજી પેટ્રોલે પુરાવાનું તો યાદ જ ના આવતું બે. હેલો ગાઈસ, તો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો. કાંક 200-300 રૂપિયાનું બિલ ઉતાર્યું, વધારે નાસ્તો નથી કર્યો. અને જે અમારી ગાડી હતી આગળ નીકળી ગઈ છે. આ રહી આપણી ગાડી. પેટ્રોલ પંપ આવી ગયું મિત્રો. પહેલાં આપણે આને થોડુંક મમ કરાવી દઈ. ટેન્ક ફૂલ કરી દો, ઓટો કટ ઉપર કરજો. બસ બસ, આ ઉપર છે, અંદર નહીં જાય. બસ. હાલો, 10.22 લીટર, 970 રૂપિયાનું પેટ્રોલ આવ્યું. આપણી ગાડી ચાલી ગઈ છે અત્યાર સુધી કેટલી ચાલી છે? 21,280 કિલોમીટર. અને આપણે છેલ્લી વખત ટેન્ક ફૂલ કરાવી હતું ત્યારે 328 કિલોમીટર હાલી 1000ના પેટ્રોલમાં. 30ની આજુબાજુની એવરેજ આપી આપણી બાઈકે. કે 6 લેન હાઈવે ઉપર 4 સવારી ઉપર બાઇક વાળા જઈ રહ્યા છે. 4 સવારી ઉપર ચલાવીએ એટલે એક આખો પરિવાર, જો જરીક કંઈક ભૂલ થઈ એટલે એક આખો પરિવાર સાફ થઈ જાય. ફાઇનલી આપણે અક્ષયભાઈની સોસાયટીમાં પહોંચી ગયા છીએ. ઉતરો માતાજી.
ચલો ચલો
આવજો.
બેહી ગયા ને
આદિ,
આવજો.
હરખા?
હા.
હા, સારું, હાલ ગૌરવ.
હા, અરે વાહ,
ના, પગે નથી લાગવું મને કઈ, ઘડીક થઈને પગે ન લાગવાનું હોય.
સરસ છે આ.
ના
અને મંગળવારે આવો તો બેહી જજો.
હા,
એ ખરે આજ વધારે થઈ
પાકું.
ધ્યાન રાખજો અને શાંતિથી
ગયા હતા બધા.
હા હા હા,
પાકું પાકું.
આ પહોંચી જાઓ ને ફોન કરજો.
આરતી ભાભી આવજો.
હા ચલો,
હા, લીધો લીધો.
પહોંચી જાઓ ફોન કરજો.
હા
હા,
હા હા.
ચલો ભાભી, ચલો અક્ષયભાઈ, ચલો આદિ, હે ને, ચલો દાદી.
આવજો.
સો ગાઈઝ, વાગી ગયા છે 6:40 ને નીકળી ગયા છે અમે અહીંયા રાજકોટ અક્ષયભાઈના ઘરેથી. અમારું જે બીજું બિઝનેસનું જે હતું એ બી બધું પતી ગયું છે. ઓછામાં ઓછું અમારે 10-15 લાખનું અત્યારે બિલ બન્યું છે અને પછીનું પછી જોયું જશે. બહાર નીકળતા ચોકડી ઉપર ટ્રાફિક મળી ગયું છે. સાંજના વાગી ગયા છે 6:40. ઓ બંધ થઈ ગયું. અને આજ તો બહુ ખતરનાક થાકી ગયો. આ જો માસીબા ઊભા જ છે. નવી ગાડી છે ને એટલે પૈસા લીધા વિના તો નહીં જવા દે. ભાઈ ભાઈ, 5 સીટર ગાડીમાં ભાઈ 10 જણા તો ખાલી પાછળ ડિક્કીમાં ભરેલા છે. ઓહો, ઓછામાં ઓછા 17 થી 18 જણા છે. હેવી ડ્રાઈવર, હા, હેવી ડ્રાઈવર. ચોટીલા સિટીમાં એન્ટર થતા જ આપણને ટ્રાફિક મળી ગયું. આરતી લેવાની ઈચ્છા હતી, 7 વાગે ઉપર આરતી થાય છે, પણ હવે આપણે ભેગું નહીં થાય, કેમ કે 7:30 તો અહીંયા જ થઈ ગયા. અહીંથી આપણે પાર્કિંગમાં જ આવી એટલે 10-15 મિનિટ, 10-15 મિનિટ ઉપર ચડતા એટલે 110% આપણે આરતી અટેન્ડ નહીં કરી શકીએ. એટલે કોઈ બી ખોટું એટલે વિચાર્યું કે હવે આરતી લેવા સ્પેશિયલ આવીશું. મમ્મીની સવારના આરતીના દર્શન ને એવું કરાવી એક દી લાવીને. અત્યારે નથી ચડી રહ્યા, અત્યારે અજવાળું છે તો અજવાળામાં ને અજવાળામાં અમે ફટાફટ ઘરે પહોંચી જાય, કેમ કે સવારમાં વહેલા 4 વાગે ઉઠ્યા હતા. ગઈ રાતના બી ઉજાગરા છે એટલે 2 દિનો ઉજાગરા ભેગા થયા છે. પછી રાતે સામેથી કોઈક ડીપર મારે ને એટલે આંખમાં બહુ વાગે, એટલે અત્યારે ફટાફટ નીકળી જાય અને ઘરે પહોંચી જાય. બોલીએ શ્રી ચામુંડા માત કી જય. આ માતાજીનો પહેલો ગેટ. સો ગાઈસ, મસ્ત મજાના અહીંયા ઊભા છે. કેમેરામાં ચાર્જિંગ ખતમ થઈ ગયું છે તો કેમેરો ચાર્જ ઉપર લગાવ્યો છે. પેટ્રોલ ભરાયા પછી 108 કિલોમીટર આપણી બાઇક ચાલી ગઈ છે. ફાઇનલી મિત્રો, ધાંગધ્રા 41 કિલોમીટર અને સુરેન્દ્રનગર ખાલી 3 કિલોમીટર રહ્યું છે અને આપણે બાયપાસે પહોંચી ગયા છીએ. અહીંયાથી હવે થોડુંક રહ્યું છે, 3 કિલોમીટર ફટાફટ કાપી નાખી એટલે સીધું ગણપતિ ફાટક. સવારમાં જો આ જગ્યા ઉપર પોલીસવાળાનું ઓલું હતું, શું કહેવાય, નાકાબંધી, ઉઘરાણી, વસૂલી કા કામ ઇધર ચાલુ થા.
આજે ટોટલ 300 કિલોમીટરની રાઈડ મારી છે આપણે લોકો. આવી ગયા આપણે આપણા ઘરે. સો ગાઈઝ, 8:36 અમે અહીંયા અમારા ઘરે પહોંચી ગયા છીએ અને યાર યાર બહુ ખતરનાક થાકી ગયા. 150 કિલોમીટર વગર બ્રેકે, ખાલી એક મિનિટનો ખાલી કેમેરો ચાર્જ કરવા માટે બ્રેક લીધો, બાકી કોઈ બ્રેક નહીં, સીધા ઘરે. તો ટોટલી કામ અમારું પતી ગયું છે. જે અમારે વસ્તુ લેવાની હતી, વસ્તુનું કોટેશન લેવાઈ ગયું છે. હવે ખાલી લેવા જવાનું છે. એક દી અમારે આજ એક બોલેરો ગાડી પણ લાવવાની હતી, પણ કોઈક કારણસર નથી લવાણી. તો પછી હવે એ નેક્સ્ટ વ્લોગમાં લગભગ સોમવાર મંગળવારે અમે પાછા રાજકોટ જવાના છે. તો બન્યા રહેજો બ્લોગમાં. તો આ સસ્પેન્સ આપણે બનાવી રાખવાનો છે. આ સસ્પેન્સ જ્યારે એ વસ્તુ આપણા ઘરે આવી જાય ને ત્યારે ખુલશે. તો મિત્રો, તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ આપણે આવા નવા બીજા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.